ખેડૂત મિત્રો, બધા મોજમાં મોજમાં જઈશું. અત્યારે સિઝન ચાલી રહી છે સિંગની જોરદાર. ભાઈબંધો, દોસ્તારો, ખેડૂત ભાઈઓ બધાને જાયભાઈની દયા હોય છે, જાયભાઈની કામ આવતા હોય છે. તો અત્યારે હું જે વાત કરી રહ્યો છું એવો જ મારો એક બનાવ બન્યો છે. અત્યારે સિઝનની અંદર એક ભાઈએ ઉધડું આપેલું હતું બધું, મજૂરને થ્રેસરને બધું એણે આપણે વાડીમાં, અને એ ભાઈને પોસાણું નહીં તો રાત્રે નવ વાગ્યે ફોન કરીને બંધ રાખી દેવાનું કીધું. કોણ બરોબર ક્યારે કોણ ક્યારે કામ આવે એ તો જ્યારે ખરાખરીનો ખેલ હોય ત્યારે ખબર પડે. મિત્રો, તમે સાચું નહીં માનશો, અત્યારે જે માણસો છે ને મારી પાસે, એ ભાઈબંધ ખાતર ને ભાઈબંધને નાતાના કારણે સાહેબ એણે અત્યારે પંદર દાડિયા હવારમાં લાવ્યો. અને એક ભાઈબંધ જે એને મેં અડધી કલાકમાં, અત્યારે સિઝન હાલે છે તો બે બે દિવસ પહેલાં ફોન કરીએ ક્યારે બુકિંગ થતું હોય છે, તો એ ભાઈબંધને પાંચ વાગ્યે ફોન કર્યો અને વીસ દાડિયાનું બુકિંગ કરાવ્યું. છતાં પાછી મેં એને ના પાડી કે એ ભાઈ રાતે કાઢી દેશે આપણને, તમે બંધ રાખો. તો એને કીધું કાંઈ વાંધો નહીં, ત્યાં આવું બે ત્રણ વાર મારી હારે કર્યું છે. હું કહું હશે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ. પણ પાછો મેં એના એ ભાઈબંધને રાતે નવે ફોન કર્યો તો એમ કીધું કાંઈ વાંધો નહીં, કે હું તને બાર દાડિયા આપી. તમે વિચાર કરો, બાર ઈ અને પંદર બીજા ભાઈબંધના. અત્યારે એટલા દાડિયા છે કે આપણું કાંઈ ઘટતું નથી. સમય સમયે કામ આપતા હોય છે ખરેખર. એટલે ખેડૂત મિત્રો, ખરેખર મજૂર માણસ હોય ને એને કોઈ દી ખીજાવાય નહીં, એનામાં તાકાત હોય એટલું બળ કરતા હોય છે. એવા જાયભાઈ ટેમ્પાવાળા હોય, બોલેરાવાળા હોય, અમારે અશ્વિનભાઈ છે, પરેશભાઈ ભરવાડ છે, રોહિંગ્યા છે, પ્રતાપરા છે, આવા બધા જાયભાઈ દોસ્તારો રાખો ને મિત્રો, તો ખેતીવાડીમાં કોઈ દી તકલીફ તમારે ખરા ટાણે જ્યારે મજૂર જોતા હોય ને ત્યારે રાતના બાર વાગ્યે ગયો ને તો એના હોકારા હોય. આવા ભાઈબંધ રાખવા જોઈએ. મિત્રો, આ રીલ ખાલી બનાવી છે એ માટે કે સિઝન આવે છે ને સિઝનમાં જ્યારે આવું થતું હોય ને ત્યારે ખબર પડે કે કેવા માણસો છે ને કેવા આપણી રીતે હેરાન કરતા હોય છે. કેમ કે થ્રેસરવાળા કોઈનો ન હોય એ એક પાકું થઈ ગયું. કેમ કે થ્રેસરવાળાને પાંચ રૂપિયા મળે ને તો જ તમારું કામ કરે, એને માથે પડે તો વચ્ચે તમારું ગમે એ કરીને વયા જાય, મારે આ તકલીફ છે તે તકલીફ છે. પણ મજૂર વર્ગ છે ને સાહેબ, એને કોઈ દી કોઈ દી કંઈ નહીં કહેતા. હું એમ કહું છું, કેમ કે તમારે ધારો ને તમે એમ કહો ને કે આ વસ્તુ ન થાય, એ વસ્તુ તમને મજૂર કરી આપે છે, એ વાત સો ટકા છે. હરેક હર કોઈ વ્યક્તિ જન્મજાત મજૂર નથી હોતો, એ એક વાત યાદ રાખવાનું. ખેડૂત છે ખેડૂત તરીકે રહ્યો, મજૂર છે તો ભાઈબંધ તરીકે રાખો, તમારે કોઈ દી વાંધો નહીં આવશે. તમે જોઈ શકો છો મિત્રો આ મિત્રો અત્યાર સુધીમાં મારે બેથી ત્રણ વાર ટ્રેક્ટરમાં પંખામાં જૂનો પંખો છે, બે ત્રણ વાર તકલીફ આવી હતી, પણ એ નવા બેરિંગ નાખી દીધું, આ તે કરી નાખ્યું. સેટિંગ લેવામાં ઘણો ટાઈમ લાગી ગયો હતો.
માલિક છે મિત્રો, ભાઈબંધ દોસ્તારના.
તમે વિચાર નહીં માના કારણે તમે વિચાર કરો, એક જ આખળી છે અને એક આખળીએ દસ વીઘા કાઢવાનું છે અને એ કાઢી બતાવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમે જોઈ શકો છો ફર્સ્ટ ક્લાસ મજાના કામ કરે છે, વેઇટિંગમાં ઊભા રહે, તમે જોવો મજૂર જો. એટલે ખરેખર મિત્રો, ખેડૂત મિત્રો, એવા આઈસરવાળા ટેમ્પાવાળા ભાઈબંધો દોસ્તારો એવા ખાસ કહું છું ખેડૂત મિત્રો હોવા જોઈએ. તો જય જવાન જય કિસાન મિત્રો. ફરીથી પાછી આપણે સાગર ભગુડા ખેડૂત ચેનલમાં મુલાકાત લઈશું. જય જવાન જય કિસાન.